ગાઠિયાના સોડા ઉમેર્યા વગર પોચા રૂ જેવા ફરસાણની દુકાનવાળા જેવા gathiya બનાવવાની સરળ રીત. તો એના માટે આપણે અડધી વાટકી તેલ લઈ લઈશું કોઈ પણ, એમાં અડધી વાટકી પાણી ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને થોડી હિંગ ઉમેરીશું. તમે જો હિંગ ન ખાતા હો તો તમે સ્કીપ પણ કરી શકો છો. આ બધું જ આપણે ઉમેરી અને અંદર આપણે સોડા નથી ઉમેરવાનો, કોઈ પણ જાતનો ખારો નથી ઉમેરવાનો. અને આપણે ફેટી લઈશું મિક્સરને, તમે બોસથી પણ કરી શકો છો. હવે અહીંયા આપણે બેસન લેવાનું છે, એમાં પણ એક ટ્વિસ્ટ છે, કોઈ પણ સારી કંપનીનું બેસન એવું કાંઈ જ નથી. અહીંયા મેં છૂટું બજારમાં મળે છે એ જ બેસન લીધું છે અને તમે પણ કોઈ પણ બેસન લઈ શકો છો. પણ કોઈ પણ બેસન હોય એને એક વખત સારી રીતે ચાળી લેવું ખૂબ જરૂરી છે, gathiya હોય કે સેવ હોય બનાવવા માટે. તો અહીંયા આપણે બેસન ચારીને તૈયાર કર્યું છે અને જે આપણે મિક્સરની અંદર જે આપણે તેલ પાણી ફેટીને તૈયાર કર્યું છે થોડું થોડું ઉમેરતા જઈશું અને અહીંયા આપણે લોટ બાંધતા જઈશું. મીડિયમ સાઇઝની એક વાટકી હોય તો એની અંદરથી આપણે અડધી વાટકી પાણી અને અડધી વાટકી તેલ લઈએ તો એની અંદર અઢીસોથી ત્રણસો ગ્રામ ચણાના લોટના gathiya બને છે, એટલે બેસનના gathiya બને છે. અઢીસોથી ત્રણસો ગ્રામ બેસન એમાં સમાઈ જશે. તો અહીંયા આપણે ધીરે ધીરે જે મિક્સર છે એને ઉમેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. તો પણ પાણી જો ખૂટે તો આપણે સાદું પાણી ઉપરથી ઉમેરવાનું છે. ઘણી વખત જ્યારે માર્કેટમાં gathiya મળતા હોય છે યા કોઈ બી રીતે એ gathiya હોય છે, ત્યારે એ ગાઠિયાની અંદર જ્યારે સોડા, તેલ, પાણી, આપણે જે તેલ પાણી ફેટતા હોઈએ છીએ ત્યારે એની સાથે સોડા નાખવામાં આવે છે. પણ ઘણા લોકો એવું પણ વિચારતા હોય છે કે સોડા વગરના gathiya જો બને તો ખૂબ સારું કહેવાય, અને એના માટે મેં ટ્રાય કરી તો સોડા વગરના gathiya ખૂબ જ સારા બન્યા અને મેં ત્રીજી વખત ચોથી વખત આ gathiya બનાવ્યા છે અને આમાંથી સેવ પણ ખૂબ સારી બને છે અને gathiya પણ ખૂબ જ સારા બને છે. તો અહીંયા નાયલોન gathiya, bhavnagari gathiya, કોઈ પણ તમે gathiya બનાવી શકો છો. મેં અહીંયા મીડિયમ bhavnagari gathiya બનાવ્યા છે. અહીંયા થોડું થોડું પાણી ઉમેરીને આપણો લોટ તૈયાર છે. હવે તમે જોઈ શકો છો મેં થોડો લોટ અલગથી લઈ થોડું પાણી ઉમેરી અને લોટને સારી રીતે મસળી લીધો છે. અહીંયા આપણો લોટ આવો રાખવાનો છે આપણે, તમે કલર જોઈ શકો છો, બંનેનો કલર અલગ દેખાય જ છે. તો હવે આપણે લોટ કેટલો પોચો રાખવાનો છે તમે જોઈ શકો છો, આટલો ઢીલો આપણે લોટ રાખવાનો છે. gathiya પોચા કરવા માટે જારી યા તો એનો જારો સ્પેશિયલ છે. હવે જો આપણી પાસે જારો ન હોય તો આપણે શું કરવું? અહીંયા મેં અજમો પછી ઉમેર્યો છે, તમે અજમો પહેલાં પણ ઉમેરી શકો છો, પણ મારું એવું માનવું છે કે પહેલાં અજમો અને મરી ઉમેરવાથી લોટ કાળો પડી જાય છે. તો લોટને સારી રીતે મસળ્યા પછી હું અજમો ઉમેરું છું, તમે પહેલાં પણ ઉમેરી શકો છો. તો હું ઝારાની વાત કરતી હતી, તો અહીંયા ગાઠિયાને પોચા બનાવવા માટે જારો ખૂબ જ જરૂરી છે. પણ જો જારો ના હોય તો આ રીતે પહેલાં પિત્તળની ચાળણી આવતી ભાત ઓસવવા માટેની.
અત્યારે સ્ટીલના ચારણા આવે છે ભાત ઓસાવાના, એ પણ તમે લઈ શકો. તો તમારે કેવા ગાઠિયા બનાવવા છે એના ઉપર આધાર નાની મોટી જારીનો ચારણો તમે લઈ શકો. તો મેં મારી પાસે પિત્તળનો ચારણો અવેલેબલ હતો તો એ લઈ લીધો છે અને એને તેલવાળો કરી લીધો છે. હવે આમાં આપણે જે લોટ તૈયાર કર્યો છે એ થોડો મૂકીશું અને આપણું તેલ ગરમ છે તો પ્રોપર તેલ થયું છે કે નહીં થોડો એક લોટનો ટુકડો નાખીને ચેક કરીશું. તો ધીરે ધીરે તેલમાંથી ગાંઠિયો ઉપર આવે એ રીતે આપણે તેલને રાખવાનું છે અને પાણીવાળો હાથ કરી અને ચાયણીમાં ઘસવાના છે ગાઠિયા અને આપણે પાડી લેવાના છે. અહીંયા હું જે ગાઠિયા ઘસું છું એનો વિડીયો શૂટ કરવાનો ભૂલી ગઈ છું, પણ એમાં કશું જ નથી, ખાલી ગાઠિયાને ઘસવાના જ છે. આપણે આંગળી વડે ઘસવાના છે, એમાં હથેળીનો ઉપયોગ નથી કરવાનો, આંગળી વડે ઘસવાના છે, કારણ કે જારો સીધો નથી હોતો અને જારો જે હોય છે એ સીધો હોય છે. આપણો ભાત ઓસાવાનો આપણે જે જારો બનાવ્યો છે એ સીધો નથી હોતો, તો એટલા માટે તમારે આ રીતે કરવાનું છે. હવે અહીંયા ગાઠિયા છે એને તળાતા મેક્સિમમ દોઢ મિનિટ જેવો સમય લાગે છે, એનાથી વધારે નથી લાગતો. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે, નહીં ધીમી નહીં ફાસ્ટ. ગાઠિયા પાડતી વખતે ધીમો કરી દેવાનો છે, ગાઠિયા પાડી લીધા પછી મીડિયમ ફ્લેમ રાખવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા ગાઠિયા તળાઈ ગયા છે સારી રીતે, અને સહેજ એક ગાંઠિયો હાથમાં લઈએ તો સારી રીતે ભાંગી જાય છે, એટલે આપણો ગાંઠિયો તળાઈ ગયો છે. તો એ ગાંઠિયાને આપણે કાઢી લઈશું અને એ જ રીતે બીજી બેચ પણ આપણે તળવા મૂકી દઈશું. ગાંઠિયાને તળવામાં કોઈ બીજી મોટી વાત નથી, ગાંઠિયાને પાડવામાં પણ કોઈ મોટી વાત નથી, પણ ખારા વગરના જે ગાંઠિયા બને છે એ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. ગિલ્ટ ફ્રી ખાઈ શકીએ છીએ આપણે. તો અહીં તમે જોઈ શકો છો આપણે આ રીતે લેવાનો છે સહેજ અને જોવાનો છે, હા પ્રોપર તૂટી જાય છે એટલે આપણે એને કાઢી લેવાના છે. એટલે આપણા ગાંઠિયા એકદમ વ્હાઈટ માર્કેટ જેવા અને એવા પોચા સરસ ગાંઠિયા બનશે. તો આ રીતે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા આપણા ગાંઠિયા બધા જ બનીને તૈયાર છે. તો અહીંયા ગાંઠિયા જ્યારે આપણે ખાઈએ ત્યારે ચા સાથે ખાઈએ, પણ જ્યારે ગાંઠિયા સાથે મરચાં ખાવામાં આવે ને ત્યારે ગાંઠિયાની મજા જ કંઈક ઓર હોય છે. ગાંઠિયા, ચા, સંભારો, મરચાં અને ભાખરી આ સૌરાષ્ટ્રમાં સ્પેશિયલ ખાવાનું હોય છે. આમ તો ઘણી બધી જગ્યાએ હોય છે, ખાલી સૌરાષ્ટ્રમાં જ નહીં, પણ ખૂબ જ સારું લાગે છે એ રીતે ખાઈએ તો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા જે ગાંઠિયા છે, હું તમને તોડીને પણ બતાવી રહી છું કે એકદમ proper આપણા ગાંઠિયા પોચા છે.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Coming, I'ma send you to your mama. Mister Whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die.